પ્રગટ બ્રહ્મસ્વરૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું બીએપીએસ સ્વામિનારાયણ મંદિર જામનગર મહાનગરપાલિકા અને હજારો હરિભક્તો દ્વારા ભવ્યાતિભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વાલમના વધામણા શીર્ષક સાથે જામનગર મહાનગરપાલિકા અને બીએપીએસના હજારો અબાલવૃદ્ધ હરિભક્તો દ્વારા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરાયું. સવારે પરમ પૂજ્ય સ્વામીજીની પ્રાર્થના દર્શનમાં પૂજ્ય સંતો અને યુવકોએ સુંદર કીર્તન ભક્તિ પ્રસ્તુત કરી તથા બાળકોએ શાસ્ત્રોના પ્રમાણોના આધારે અદ્ભુત રજૂઆત કરી હતી. લાખો જામનગરવાસીઓને મંદિરના દર્શન કરી અને ભજનની સાથે શુદ્ધ શાકાહારી વાનગીઓના ભોજનનો લાભ મળે તે માટે પૂજ્ય મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે પ્રેમવતી ઉપહાર ગૃહની ખાતવિધિ પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે જામનગરના મેયર વિનોદભાઈ ખીમસુરિયા, પૂર્વ કેબિનેટ મંત્રી, જામનગરના ગ્રામ્ય ધારાસભ્ય રાઘવજીભાઈ પટેલ, સ્ટેન્ડિંગ ચેરમેન નિલેશભાઈ કગથરા, શાસક પક્ષના નેતા આશીષભાઈ જોશી, દંડક કેતનભાઈ નાખવા, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી મેરામણભાઈ ભાટુ, કોર્પોરેટર તથા જામનગર, ખંભાળિયા, ભાણવડ, જામજોધપુર વગેરે શહેરના વિશાળ ભક્તો આ શુભ પ્રસંગે હાજર રહ્યા હતા.